ચાલો, આજે દરેકે એક એક પક્ષીનું નામ બોલવાનું છે. હા, હાલો, પેલા પ્રતિકભાઈ ત્યાંથી ચાલુ કરીએ. હાલો, બોલો પ્રતિકભાઈ, એક પક્ષી. બસ. હાલો લક્ષભાઈ. સકલી. બોલો ત્રુપલભાઈ. હાલો ઋષિભાઈ. પ્રતિકભાઈ, બધીને બોલવા દો, તમારે નથી બોલવાનું. હાલો રાજવીરભાઈ, બોલો એક પક્ષી. બોલો. મો મોર. હાલો યુગભાઈ, એક પક્ષીનું નામ બોલો. આવડે પક્ષીનું નામ? મોઢામાંથી પેલા આંગળી કાઢી નાખો. હા, પક્ષીનું નામ બોલો. આકાશમાં ઉડતા પક્ષી તમે જોયા? આકાશમાં કુકડો. Very good. હાલો કાવ્યાબેન, એક પક્ષીનું નામ બોલો. હે હે હું જોરથી બોલ માં દીકરો થોડુંક. વિવાનભાઈ, બોલો એક પક્ષી. કબૂતર. હાલો પૃથ્વીભાઈ. મોર. હાલો વિશ્વાબેન, એક પક્ષી બોલો. હે, ઘોડો તો પ્રાણી છે, પક્ષી કીધું, પક્ષી મેં. હે, કબૂતર. બેન, બોલો એક પક્ષી. ચકલી. હાલો જીયાબેન, જોરથી બોલ. મોર. ચાલો પ્રિયાંશી બેન. Very good. હાલો આરવભાઈ. મોર. હાલો ધ્યેયભાઈ, એક પક્ષી બોલો. ચકલી.